નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અગિયાર બે બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અગિયારસો પચીસથી સત્યાવીસો પચાસ, ઈસબગુલ જે છે ઓગણીસોથી સત્યાવીસો પચાસ, તલ સફેદ જે છે સોળસો ચાલીસથી પચીસો પચાસ. પછી આગળ છે જીરું જે છે એકત્રીસો પચાસથી તેતાલીસો એકાવન, રાયડો જે છે એક હજાર પચીસથી એક હજાર પચીસ, વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો નેવું અને ઊંચામાં ઊંચો ભાવ છે નવ હજાર પંચાવન. અને હવે છેલ્લે છે મેથી જે છે નવસો એકાણુંથી નવસો એકાણું, સુવા જે છે તેરસો પાસઠથી તેરસો પાસઠ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.